નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો જુઓ વાલા ખેડૂત મિત્રો, આ છે અમારા એરંડા અને એરંડાની અંદર માળો કેવી બંધાઈ છે અને વિકાસ કેવો છે તમે જોઈ શકો છો. તો વાલા ખેડૂત મિત્રો, જોઈ શકો તમારી સામે જ એરંડા કે એરંડા વિકાસમાં પણ સારા છે અને માળમાં પણ બહુ સારા છે. તો આજે આપણે વાત કરીશું એરંડાની અંદર સૌથી વધારે ખાતર કયું ખેડૂતો મોટા ભાગે વાપરે છે અને કયું ખાતર વાપરવાથી ખેડૂતને સારો ફાયદો થાય છે અને વીઘે ઉતાર પણ સારો મળે છે, એ વિશે આજે આપણે વાત કરીશું. તો કાલના નેક્સ્ટ વિડીયોમાં મારા બધા મિત્રોની કમેન્ટ હતી કે તમે કયા ખાતરો વાપરો છો અને વીઘે કેટલો ઉતાર લો છો. તો જુઓ વાલા ખેડૂત મિત્રો કે આજે આપણે એ વિશે આગળ વધીને વાત કરવાની છે. જુઓ વાલા ખેડૂત મિત્રો, આ માળો આપણે ફરીથી એકવાર વેણાવા માટે તૈયાર થઈ ગઈ છે. તો આપણે એરંડા કાપવા માટે હવે બે દિવસમાં કામ ચાલુ કરવાનું છે કે એરંડા આપણા પાયેલા હતા. તો વાલા ખેડૂત મિત્રો, તમને જો અમારા એરંડા મળતા હશે તો સૌથી પહેલાં તો વાલા ખેડૂત મિત્રો તમારે એક કામ કરવાનું છે મારું કે દિલથી અમારી ચેનલને ફોલો કરી દેજો અને કમેન્ટ કરજો તમારું નામ શું છે, તમે કયા ગામથી છો અને કઈ કઈ ખેતી તમે કરો છો. અત્યારે મોટાભાગે ઘણા મોટા ખેડૂતો અલગ અલગ મનપસંદ ખેતીઓ કરતા હોય છે. તો જો વાલા ખેડૂત મિત્રો, આપણે આની અંદર આજે પાણી આપ્યું છે અને માળ એની એકદમ સરસ છે. પાણી આપ્યા પછી આપણે એકવાર એરંડો વેણવાનો છે અને એરંડો વેણ્યા પછી આપણે કયા ખાતરનો ઉપયોગ કરીશું એ વિશે આજે જાણીશું. તો કે વાલા ખેડૂત મિત્રો, હવે આપણી માળ મજબૂત થાય અને કાઠી થાય એના માટે આપણે કયા ખાતરનો ઉપયોગ કરવાનો છે? તો કે ઘણા લોકો આપણા એવા અલગ અલગ ખાતરોનો ઉપયોગ કરે છે. તો આપણે એની અંદર જે કે તમને કદાચ ખબર જ હશે કે ઘણા લોકો એરંડાની અંદર સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરતા હોય છે, નથી કરતા. તો આપણે આની અંદર સલ્ફેટ ખાતરનો ઉપયોગ નથી કરવાનો. આપણે જે કોટાસ દાણેદાર ખાતર આવે છે એવું ને એવું same to same potash powder ખાતર આવે છે, એટલે કે એ પણ આપણે સલ્ફેટ નિમોનિયા જે ખાતર આવે છે એ ટાઈપનું આવે છે અને એનું નામ છે કોટાસ પાવડર. તો એ આપણે લાવવાનો છે અને વીઘાની અંદર એટલે કે એક વીઘામાં અડધું કટું આપણે વાપરીએ છીએ, તો બે વીઘાની અંદર એક કટું વાપરવાનું છે. તો આપણે આ એરંડા સાડા ચાર વીઘાનું વાવેતર કરેલું છે, તો એની અંદર આપણે બે કટ્ટા નાખવાના છે અને એનું રિઝલ્ટ એ હોય છે મારા વાલા ખેડૂત મિત્રો કે એની માળ મજબૂત થાય છે, માળ વજનદાર થાય છે અને એનો એકે છોડ કે એકે માળનો ઘોટો ખરાબ થતો નથી. એ કામ આપણે કોટાસ પાવડર ખાતર કરે છે. તો વાલા ખેડૂત મિત્રો, અમારો આ વિડીયોને અમારું આ ખાતર તમને ગમ્યું હોય તો કમેન્ટ કરજો, ચેનલને ફોલો કરતા જાજો અને દિલથી અમને સપોર્ટ કરજો. તો જય જવાન જય કિસાન અને અમારા આવા વિડીયો હંમેશા તમને મળતા રહેશે, તો વિડીયોને ફોલો કરતા જજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર પણ કરજો. જય બાબારી, જય રામાધણી.